અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજરોજ તળાજા ખાતે રીમઝીમ હલકી વર્ષા સાથે વિજયાદશમી નિમિત્તે શ્રી રાજપૂત કરણી સેના અને તળાજા રાજપૂત સમાજ દ્વારા તળાજા નગરના વીર પુરુષોના સન્માન કરી ક્ષત્રિયોએ તળાજા રાજપૂત દરબાર બોર્ડિંગ ખાતે શસ્ત્રપૂજનનું ભવ્ય કાર્યક્રમ કર્યો. તેમાં શસ્ત્રપૂજા સાથે અશ્વપૂજા કરવામાં આવી. તેમાં ઉપસ્થિત મુખ્ય આગેવાન ભાવનગર જિલ્લાના શ્રી રાજપૂત કરણી સેનાના પ્રમુખ અને તળાજા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ, તળાજા તાલુકા શ્રી રાજપૂત કરણી સેનાના પ્રમુખ, સમાજના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં ગામો ગામથી યુવાનો રાજપૂતી પોશાક અને અશ્વશૌર્ય યાત્રા શાંતિપૂર્ણ, શિસ્તબદ્ધ, વિધિવત રીતે તળાજા નગરથી રાજપૂત સમાજ ભવન ખાતે શસ્ત્રપૂજન કર્યું. આ કાર્યક્રમ દરમિયાન તળાજા તાલુકા શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ શ્રી દ્વારા આભાર વિધિ કરવામાં આવી અને સમગ્ર તળાજા પંથકમાં અધર્મ પર ધર્મનો વિજય થાય, સાથે અસત્ય પર સત્યનો વિજય થાય અને સર્વ સમાજ માટે ભગવાન શ્રી રામચંદ્રજી અને નવદુર્ગા ભવાની પાસે મંગલ કામના કરી. ક્ષત્રિયોનો તહેવાર એટલે દશેરા અને શાસ્ત્રપૂજન. હર હર મહાદેવના ઉદ્ઘોષ સાથે કાર્યક્રમને પૂર્ણ કર્યો.
કે છે કેજો. જય માતાજી. વાસુદેવસિંહ સરવૈયા, તળાજા તાલુકા કરણી સેના પ્રમુખ અને રાજપૂત સમાજ કારોબારી સભ્ય શ્રી. આજ રોજ તળાજા ખાતે અમે શસ્ત્ર પૂજનનું સમગ્ર રાજપૂત સમાજના દરેક શાખાના ક્ષત્રિયો ભેગા થઈને ગામડે ગામડેથી અને આજે અમારા દરેક રાજકીય પાર્ટીઓના ટોટલ આગેવાનો, સામાજિક આગેવાનો, બિઝનેસમેનો, આ સંદેશ આજ અમે તળાજા જનતાને કે આ શસ્ત્ર પૂજન છે એ અમારી ધરોહર જે આદિ અનાદિકાળથી ચાલી આવતી પાંડવો સમયથી અને આજના દિવસ એટલે વિજયાદશમી. વિજયાદશમી એટલે બુરાઈની ઉપર સત્યની જીત, પાપની માથે સત્યની જીત અને રાવણને મારી અને રામે આજે વિજય મેળવ્યો. દુર્ગા માએ આજે મહાકાળી માએ રાક્ષસને વધ કરી અને વિજય મેળવેલી. આ જે ઉર્જા છે સમગ્ર ભારત દેશની અંદર, સમગ્ર તળાજા પંથકની અંદર, સમગ્ર ભાવનગરના તમામ નગરજનોને અમારા તરફથી, તળાજા તાલુકા રાજપૂત કરણી સેના, તળાજા તાલુકા રાજપૂત સમાજ તરફથી તમામને શુભકામના. આ સાથે આ આયોજનની અંદર અમે તમામ જે આપણા વીર પુરુષો છે તેમના હાર સન્માન સાથે આજે અમારું શસ્ત્ર પૂજન અમારા છાત્રાલય દરબાર બોર્ડિંગ ખાતે રાખેલું છે. આના માટે તમામ નગરજનોને, તળાજા નગરવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી, જય મા કરણી.